નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દરરોજ 30,000 વાહનો થાય છે પસાર. મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક અટલ સેતુ પરથી દરરોજ 30,000 વાહનો પસાર થાય છે. રોડની ટોલની 61.50 લાખની આવક થઈ રહી છે. પ્રથમ 15 દિવસ 4.5 લાખ વાહનો પસાર થયા છે, જેના પરિણામે 9 કરોડથી વધુની આવક થઈ છે. પીએમ મોદીએ 12 જાન્યુઆરીના રોજ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. 13મીથી તે ખુલ્લો મુકાયો હતો. આ બ્રિજની 2 કલાકની મુસાફરી 15 મિનિટમાં કરી શકાય છે. 250થી માંડીને 1580 રૂપિયા સુધીનો એક વખતનો ટોલ ચાર્જ તેની અંદર હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેલિવિઝન પર ફરી આવી રહ્યા છે રામ. રામાયણને ફરીથી હવે બતાવવામાં આવશે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ તેને ફરીથી ટીવી પડદે બતાવવાની માંગ ઉઠી છે. દૂરદર્શને માહિતી આપી છે કે રામાયણ ટૂંક સમયમાં પ્રસારિત કરાશે. રામાનંદ સાગરની રામાયણ 1987માં શરૂ થઈ હતી. આજે પણ તે તેટલી જ લોકપ્રિયતા ધરાવે છે. ટૂંક સમયમાં જ દૂરદર્શન પર તેના શોના ટાઈમ અને વારની જાહેરાત કરાશે. અન્ય ઘણી રામાયણો બની છે, પરંતુ રામાનંદ સાગરની આ રામાયણ સાથે હરીફાઈ કરી શક્યું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આનંદના સમાચાર, સરકારે વધી છે સમય મર્યાદા. ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવા માટે તમને વધુ એક મહિનાનો સમય મળશે. જણાવી દઈએ કે કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 હતી. હવે તમે 29 ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી કરાવી શકો છો. ફાસ્ટેગનું ઓનલાઈન કેવાયસી કરાવવા માટે તેની ઓફિશિયલ વેબસાઇટ fastag.ihmcl.com પર લોગિન કરો અને my profile પર જઈને કેવાયસી અપડેટ પ્રક્રિયા પૂર્ણ કરો. આ સિવાય ટોલ ફ્રી નંબર 1033 પર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં થયો છે વધારો. બજેટની રજૂઆત પહેલા તેલ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારા બાદ કોમર્શિયલ સિલિન્ડર દિલ્હીમાં 1769.50 પૈસામાં, કોલકાતામાં 1887 રૂપિયામાં, મુંબઈમાં 1723.50 રૂપિયામાં, ચેન્નઈમાં 1937 રૂપિયામાં મળશે. 14 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.